નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો વિશે જો વાત કરવામાં આવે તો બાળકો માટે સરકાર લાવશે ગાઈડલાઈન. બાળકોમાં સોશિયલ મીડિયા, સ્માર્ટફોનનો વ્યાપ વધતા વાંચન શક્તિ અને રમતગમતનો વ્યાપ ઘટી રહ્યો છે. જેથી રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા ગાંધીનગર ખાતે ઉચ્ચ અધિકારીઓ સાથે આજે બાળકોને સોશિયલ મીડિયા, સ્માર્ટફોનની નકારાત્મક અસરોથી કઈ રીતે દૂર રાખી શકીએ એ અંગે ગંભીર ચર્ચા કરવામાં આવી. આ માટે સરકાર સાયકિયાટ્રિસ્ટ સાથે વાત કરી એક પરિપત્ર તૈયાર કરશે. આ મુદ્દે દેશમાં સૌ પહેલાં ગુજરાત સરકાર ટીચર, પેરેન્ટ્સ, બાળકો માટે ગાઈડલાઈન લાવશે. નલિયામાં તાપમાન ત્રણ ડિગ્રીએ પહોંચ્યું. ઉત્તરના બર્ફીલા પવનો સક્રિય થવાના કારણે ગુજરાતમાં કડકડતી ઠંડીનું મોજું ફરી વળ્યું છે. કચ્છમાં છેલ્લા બે દિવસથી આકરી ઠંડી અનુભવાઈ રહી છે. ભુજના નલિયામાં તો તાપમાનનો પારો માત્ર ત્રણ ડિગ્રી પર પહોંચી ગયો છે. તો રાજકોટમાં ઠંડીએ ભૂક્કા બોલાવ્યા છે. છેલ્લા દસ વર્ષમાં પહેલી વખત લઘુત્તમ તાપમાન સાત પોઈન્ટ ત્રણ ડિગ્રીએ પહોંચ્યું છે. જો હજુ ઠંડીમાં વધારો થશે તો બે હજાર ચૌદનો રેકોર્ડ તૂટી શકે છે. હાલમાં સૌરાષ્ટ્ર કચ્છની હાડ થીજવતી ઠંડીથી લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. હાલમાં આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં આકરી ઠંડી યથાવત રહેશે એવી હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે.